પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના પાર્થિવ દેહના આજે નિગમબોધ ઘાટ ખાતે કરાશે અંતિમ સંસ્કાર. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે અપાશે અંતિમ વિદાય. કોંગ્રેસ મુખ્યાલય ખાતે રાજકીય અગ્રણીઓ તથા નાગરિકોએ કર્યા અંતિમ દર્શન. નવી દિલ્હીમાં બનશે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનું સ્મારક. જમીન ઉપલબ્ધ કરાવવાની સાથે જ કેન્દ્ર સરકાર પૂરી કરશે તમામ ઔપચારિકતા. ગૃહ મંત્રાલય કરશે ટ્રસ્ટની રચના. અમેરિકાની મુલાકાતે ગયેલા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર તેમના અમેરિકી સમકક્ષ સાથે પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર કરશે ચર્ચા. ભારતના રાજદૂતો અને કોન્સ્યુલ જનરલના સંમેલનની કરી અધ્યક્ષતા. દેશમાં પહાડોથી લઈને મેદાની વિસ્તારો સુધી ઠંડીનો પ્રકોપ. દિલ્હીમાં ગઈકાલથી પડી રહેલા વરસાદે ઠંડીમાં કર્યો વધારો. જનજીવન પ્રભાવિત. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સવારથી ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ. આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, સુરત સહિતના વિસ્તારોમાં કમોસમી માવઠાની શક્યતા. અમદાવાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ, તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ પલટો. કરોડો રૂપિયાના બીઝેડ કૌભાંડના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલાને ઝડપી પાડતી સીઆઈડી ક્રાઇમ. એક મહિના બાદ વિસનગરના દવાડાથી કરાઈ ધરપકડ. આરોપીની મુલાકાતે ટાંચમાં આરોપીની મિલકતો ટાંચમાં લઈ ભોગ બનનારના નાણાં કરાશે પરત. આરોપીને આશરો આપનારની થશે તપાસ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અજાણ્યા વાહનની અડફેટે આવતા દીપડાનું મોત, તો અમરેલી જિલ્લાના ખાંભાના પચપચિયા ગામે માનવભક્ષી દીપડો પાંજરે પુરાતા લોકોએ અનુભવી રાહત. ચાર દિવસ પહેલા દસ વર્ષીય બાળકનો લીધો હતો જીવ. પારસીઓના તીર્થ સ્થળ ઉદવાડા ખાતે યોજાયો પારસી સંસ્કૃતિને ઉજાગર કરતો ત્રિદિવસીય ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ. નવા આતશ બહેરામના નિર્માણમાં સહયોગ આપનારા દાતાનું કરાયું સન્માન. વડા દસ્તુરજીએ ઉદવાડા ગામના લોકોની સુવિધા માટે આપી એમ્બ્યુલન્સ. મેલબોર્ન ટેસ્ટમાં ભારતની વળતી લડત. ઓસ્ટ્રેલિયાના પ્રથમ ઇનિંગના ચારસો ચુમ્મોતેર રન સામે પ્રથમ ઇનિંગમાં ભારતે નોંધાવ્યા સાત વિકેટે ત્રણસો છવ્વીસ રન. વરસાદને લીધે હાલ રમત બંધ છે. ભારત હજુ એકસો અડતાલીસ રન પાછળ. નીતિશ રેડ્ડી અને વોશિંગ્ટન સુંદર વચ્ચે આઠમી વિકેટ માટે નોંધાઈ એકસો પાંચ રનની મજબૂત ભાગીદારી.